ભાજપ સાથે કનેક્શન ધરાવતા એક પછી એક ચોંકાવનારા બનાવો સામે આવી રહ્યા છે. એવામાં સુરતથી પણ એક બનાવ સામે આવ્યો છે. સુરતમાં ભાજપના નેતા અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી Gordhan Zadafiaના સાળા વિરુદ્ધ એક મહિલાએ દુષ્કર્મનો ગંભીર આક્ષેપ મૂક્યો છે. આ સાથે મહિલાનો એવો પણ દાવો છે કે પોલીસ તેની ફરિયાદ લેતી નથી. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું ઇમરાન. સુરતમાં ભાજપના નેતા અને પૂર્વ ગૃહમંત્રી Gordhan Zadafiaના સાળા સામે દુષ્કર્મના ગંભીર આરોપ મૂકવામાં આવ્યા છે, જેના કારણે ભારે ચર્ચા મચી છે. એક મહિલાએ Gordhan Zadafiaના સાળા વજુ કાત્રોડિયા સામે આ ગંભીર આક્ષેપ કર્યો છે. મહિલાની વાત કરીએ તો તે પાનનો ગલ્લો ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. નવેમ્બર બે હજાર ત્રેવીસથી વજુ કાત્રોડિયા આ મહિલાના ગલ્લા પર માવા લેવા માટે જતો હતો. એ દરમિયાન વજુ કાત્રોડિયાએ મારી પત્નીનું મોત થયું છે એવી વાતો કરી હતી અને મહિલાને લગ્નની લાલચ આપી હતી. મહિલાના આરોપ મુજબ એક વર્ષ પહેલા વજુ કાત્રોડિયા ગાય પગલા પાસે તેના મિત્ર કિશોરના ફાર્મ હાઉસમાં આ મહિલાને લઈ ગયો હતો અને દારૂ પીને તેના પર દુષ્કર્મ આચર્યું હતું. અને એ પછી આ મહિલાએ જ્યારે લગ્નની વાત કરી ત્યારે તેણે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કીર્તિ પટેલ, વિજય સવાણી અને આ મહિલા છે એની સામે ફરિયાદ નોંધાવી દીધી હતી. તો બીજી તરફ આ મહિલાએ આ બાબતે વજુ કાત્રોડિયા વિરુદ્ધ કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે અરજી કરી, પણ કામરેજ પોલીસ સ્ટેશને કાર્યવાહી કરવાના બદલે ઉલટું મહિલા પર એવું દબાણ કર્યું કે તે સમાધાન કરી લે, એવો આરોપ પણ આ મહિલાએ મૂક્યો છે. પોલીસ ફરિયાદ ન લેતા આખરે મહિલા મીડિયા સામે આવી છે અને પોતાના ન્યાય મળે એવી તેણે માંગણી માંગણી કરી છે. ત્યારે સવાલ અહીંયા થાય છે કે શું ભાજપ સાથે સીધું કે આડકતરું કનેક્શન કોઈ ધરાવતું હોય તો તેને ગુનો કરવાનો પરવાનો મળી જાય છે? ભાજપ સાથે કનેક્શન હોય તો એવા માણસ સામે ફરિયાદ છે એ પોલીસ કેમ લેતી નથી? એવા સવાલો અત્યારે થઈ રહ્યા છે. સુરતના બનાવથી એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.